પ્રસ્તુત છે હ્રદયરોગની સારસંભાળ અને જાગૃતિ. વિશ્વ હૃદય દિવસના ઉપક્રમે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલની બહેનો દ્વારા જાણીતા ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સચિન ઠક્કર વિશેષજ્ઞ સાથે પરિચર્ચા. આ ચર્ચામાં ભાગ લેનાર બહેનો છે પ્રેસિડેન્ટ ડિમ્પલ દોશી, સેક્રેટરી ડિમ્પલ છાયા, ચાર્ટર પ્રેસિડેન્ટ રૂપલ રેલોન, ટ્રેઝરર હેમા ઠક્કર, સીસી અરુણા રાઠોડ અને મેમ્બર માલતી પ્રસાદ.
હું રૂપલ રેલોન, ચાર્ટર પ્રેસિડેન્ટ, ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલ. તો વર્લ્ડ હાર્ટ ડેના નિમિત્તે આજે અમારી ક્લબ તમારી સમક્ષ લઈ આવ્યા છે આપણા ભુજના બહુ જ જાણીતા વેલ નોન ડોક્ટર સચિન ઠક્કર, જે ખૂબ જ સારા ફિઝિશિયન છે અને ક્રિટિકલ કેરના સ્પેશિયાલિસ્ટ છે. તો ડોક્ટર સચિન સર આજે આપણને હાર્ટ રિલેટેડ, એટલે કે હૃદય રોગ ન થાય અથવા તો હૃદય રોગથી આપણે કેવી રીતે બચી શકીએ, એના માટેનું આપણે માર્ગદર્શન પૂરું પાડશે અને સાથે સાથે આજે અમારા ક્લબની બહેનો એમના સાથે પ્રશ્નોત્તરી કરશે. તો આજે આપણે સાંભળશું ડોક્ટર સચિન ઠક્કરને.
હેલો, હું ડૉક્ટર સચિન ઠક્કર છું. હું ફિઝિશિયન અને ક્રિટિકલ કેર સ્પેશિયલિસ્ટ છું. હાર્ટના પ્રોબ્લેમ્સ બહુ વધારે પ્રમાણમાં જોવાઈ રહ્યા છે અત્યારે. લીડિંગ કોઝ ઓફ ડેથ, એટલે કે તમે જો કે મૃત્યુના ઇમ્પોર્ટન્ટ કારણોમાં એક કેન્સર, એક હાર્ટ પ્રોબ્લેમ અને થર્ડ છે road accidents. Of course up and down છે આ લોકોમાં, but these are the three major causes of death in all the age groups. World Heart Day છે એટલે અમારું focus will be only on heart problems. અને હાર્ટ પ્રોબ્લેમ એઝ સચ અમારી મેડિકલ ભાષામાં જોવા જઈએ ને તો તો એ બુક્સના બુક્સ લખાઈ જાય ને એટલા બધા હાર્ટ પ્રોબ્લેમ્સ છે, પણ નોર્મલ અન્ડરસ્ટેન્ડિંગ માટે અમે હાર્ટ પ્રોબ્લેમ એટલે હાર્ટ એટેક ઉપર જ ફોકસ કરીશું. હવે પહેલાં એવું માનવામાં આવતું કે હાર્ટ એટેક ખાલી મોટી ઉંમરના લોકોને જ આવે, ફિફ્ટી પ્લસ, સિક્સટી પ્લસ વાળાને આવે. હવે રિસન્ટલી અમે જોઈએ છીએ thirty, forty, even fifteen years, seventeen યર્સના છોકરાઓને બી હાર્ટના પ્રોબ્લેમ થાય છે, એટેક આવે છે અને they succumb in their schools or colleges. આ સિરિયસ પ્રોબ્લેમ તરફ જઈ રહ્યું છે. સેકન્ડ, આના રીઝન્સ શું છે? પહેલાં એવું માનવામાં આવતું કે તમારી અનહેલ્ધી લાઈફસ્ટાઈલ, that is તમે ડ્રિંક કરો છો, તમે સ્મોક કરો છો, તમારો કોલેસ્ટ્રોલ કંટ્રોલ નથી, તમારો શુગર કંટ્રોલ નથી, તમારું જેનેટિક મેકઅપ એવું છે, you are a male, you know the male factor is very much responsible. Male જે લોકો જેન્ટ્સ હોય એ લોકોને વધારે પ્રોબ્લેમ થાય. બટ ઓફ લેટ આ બધું નેચરલ હિસ્ટ્રી કે જે અમે જેના ઉપર વધારે ફોકસ કરીએ એ બધા ધીમે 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 it is shifting કે now even females have equal number of heart problems, એટલે ફિમેલ્સને બી પ્રોબ્લેમ્સ થાય છે. એવા બી પેશન્ટ છે જે લોકો સ્મોક નથી કરતા, ડ્રિંક નથી કરતા, ટી ટોટલર છે, still they have a heart problem. So you know everybody has to be cautious enough. બધાને ધ્યાન રાખવાનું છે, ડરવાનું નથી કે you know every chest pain cannot be a heart attack. બીવાનું નથી, પણ એટ the same time ગાફેલ બી નથી રહેવાનું કે ચલો હવે મને તો ગેસ જ છે ને મને કાંઈ થવાનું જ નથી. Most important thing which I will again repeat જ્યારે ક્લબ મેમ્બર્સ ડિસ્કસ કરશે ત્યારે કે બધા લોકોને એક મનમાં આઈડિયા છે કે હું રોજ સવારે ઉઠીને એક ચમચી પલાળેલી મેથી ખાઉં છું, ચાર બદામ ખાઉં છું પલાળેલી, બે અખરોટ ખાઉં છું. મારી પાસે એવા રોજ દસ પેશન્ટ આવે જે મને આ હિસ્ટ્રી આપે અને એ લોકોને મનમાં એવું હોય કે અમને કાંઈ જ નથી થવાનું. That is very wrong. તમે આ ખાવ છો એ તમારી ઇમ્યુનિટી વધારે છે, તમને ઓમેગા થ્રી ફેટી એસિડ્સ આપે છે, તમને પ્રોટેક્શન આપે છે, but that does not mean કે એનો મતલબ એમ નથી કે તમને હાર્ટ એટેક નહીં જ આવે. લોકો થોડાક એજ્યુકેટેડ હોય તો સર, હું તો મારો કોલેસ્ટ્રોલ રેગ્યુલર ચેકઅપ કરાવું છું, મારું શુગર કંટ્રોલ છે, મારું બીપી સરસ કંટ્રોલ છે, હું વોક કરવા જાઉં છું અને હું બધું જ નિયમિત કરું છું, આઈ વોક, આઈ એક્સરસાઇઝ, પણ તો બી મને you know I always have a chest pain and I don't think કે મને હાર્ટ એટેક આવશે. એવું નથી કે તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલ હોય, તમારું બીપી કંટ્રોલ હોય તો તમને heart attack, you are not immune, તમે ઇમોર્ટલ નથી બની જતા. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ that કે તમે આ હેલ્ધી લાઈફસ્ટાઈલ ફોલો કરો તો એનાથી તમારો રિસ્ક ઘટી જાય, it comes down to almost fifty percent, પણ એવું નથી કે હવે તમને હાર્ટ એટેક આવશે જ નહીં. So first important thing is that આપણે કોઈ વાર અનનોન ચેસ્ટ પેન થયું કે આપણે કોઈ પણ આપણા બોડીમાં એવું સિમ્ટમ આવ્યું કે જે આપણા માટે યુઝ્યુઅલ નથી, જે આપણે આટલા વર્ષોમાં કોઈ દિવસ થયું નથી, તો please consult the doctor. Most of the times આપણે લોકો એમ માનીએ છીએ કે મને ગેસ જ છે. Most people, most common misdiagnosis for heart attack is gas. અમારી પાસે પેશન્ટ આવે તો મારી પાસે એવા પેશન્ટ આવ્યા છે જે મને આવીને પોતે આખા દિવસમાં શું ખાધું છે લાસ્ટ વન ડેમાં એની હિસ્ટ્રી કે, પણ હું એને કહું ને કે તમને હાર્ટ એટેક છે તો they don't accept. તો એ લોકોને એમ થાય કે ના, અમને હાર્ટ પ્રોબ્લેમ છે જ નહીં, આ મેં ફુલાવરનું શાક ખાધું ને એટલે I had a heart attack. આ મારી પાસે એક પેશન્ટ આવ્યા હતા, young patient, forty five years, એના મગજમાં એક જ બેઠેલું હતું કે મેં ફુલાવરનું શાક ખાધું ને મને આ છાતીમાં દુખે છે ને મને ગેસ થાય છે. એ હાર્ટ એટેક એક્સેપ્ટ કરવા તૈયાર નતા. એને અલ્ટિમેટલી અમે સમજાવ્યા રિલેટિવ્સને કે આને હાર્ટનું પ્રોબ્લેમ છે ને પ્લીઝ આની ટ્રીટમેન્ટ કરાવો. So that is very important કે gas is the commonest symptom જેને આપણે હાર્ટ એટેક નથી એવું માનીને ચાલીએ છીએ. એવું નથી કે દરેક ગેસ ઓર દરેક acidity is a heart attack, but let the doctor decide. ડોક્ટરને નક્કી કરવા દો કે તમને હાર્ટ એટેક પ્રોબ્લેમ છે કે તમને ગેસ છે, તમે જાતે ડાયગ્નોઝ ન કરો. One thing which I would like to add, અત્યારે જ્યારે મેં પ્રેક્ટિસ ચાલુ કરી આજથી વીસ વર્ષ પહેલાં, ત્યારે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી ભુજમાં નથી થતી. અમને પેશન્ટ્સને અમદાવાદને રાજકોટ રેફર કરવા પડતા. હવે આપણી પાસે કચ્છમાં ચાર કેથલેબ છે, આપણી પાસે છ કાર્ડિયોલોજિસ્ટ છે. તો I think જો આપણે હાર્ટનું પ્રોબ્લેમ ટાઈમસર ડાયગ્નોઝ ન કરી શકીએ ને તો that is shame on us કે આપણે એટલું બી ન કરી શકીએ, because heart problem is very easy to treat. એવું નથી કે હવે એમાં કાંઈ બહુ એવી રોકેટ સાયન્સ યુઝ કરવાની છે, એનું બધું એના કેલ્ક્યુલેશન્સને ક્રાઇટેરિયા ફિક્સ છે. અત્યારે બી હાર્ટના જેટલા પ્રોબ્લેમ આવે છે ને હવે અત્યારે એમને અમદાવાદ અમને રેફર કરવાના પેશન્ટ્સ બહુ જ ઓછા આવે છે. Ninety five percent of patients અહીંયા જ ટ્રીટ થઈ જાય છે ભુજમાં. તો એન્ડ then અત્યારે આપણા પ્રધાનમંત્રી આપણે આયુષ્માન કાર્ડની સરસ ફેસિલિટી આપે છે, જેમાં જે લોકોની ઇન્કમ ઓછી છે એ લોકોને ફ્રીમાં એન્જિયોગ્રાફી થાય છે, ફ્રીમાં એન્જિયોપ્લાસ્ટી થાય છે, ફ્રીમાં બાયપાસ થાય છે, and that too in Bhuj. તો પછી આપણે શું કામ ન કરાવવું જોઈએ? Why why should we die? આપણે શું કામ મરવું જોઈએ હાર્ટ એટેકથી? They should not. હવે પાર્ટ આવ્યું પ્રિવેન્શનનું, તો પ્રિવેન્શનમાં આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ તો લઈ જવાની છે. First thing is smoking, alcohol, that is a big no. Alcohol, smoking તો નથી જ કરવાનું. હાર્ટનું પ્રોબ્લેમ નહીં, એનાથી કેન્સર ને લીવરના પ્રોબ્લેમ્સ બી વધે છે. So smoking is a big no, gutkha is a big no, alcohol is a big no. Regular exercise. બધા કે રેગ્યુલર એક્સરસાઇઝ એટલે કેટલી એક્સરસાઇઝ કરવાની? Thirty minutes of moderate exercise, એટલે brisk walking of thirty minutes in five days a week is more than enough. Gym તમે કરો, તમારા તમે બોડી બિલ્ડિંગ કરો, that is fine, but એટલું કરો કે જેટલું તમારી બોડી ટોલરેટ કરી શકે. જ્યારે તમારી બોડી તમને જવાબ આપી દે કે હવે ભાઈ, મારાથી આ ટોલરેટ થાય એમ નથી, then please do not stretch. તમે જોયું હશે કે there are few young actors and well known personalities who have, એ લોકો જીમમાં એક્સપાયર થઈ ગયા છે because they have gymmed beyond their capacity. So please don't do gymming beyond your capacity. એકવાર હંમેશા ડૉક્ટરની સલાહ લઈ લેવાનું, that is always advisable. Most important thing, please trust your doctor. Doctor તમને કહે કે ના, તમે એન્જિયોગ્રાફી કરાવી લ્યો કે તમે ટીએમટી કરાવી લ્યો, તો he it is not just for the fun. એ તમને ખાલી ટાઈમ પાસ કરવા નથી કહેતા. કરાવી લ્યો, એની જે સલાહ હોય. સી, નો ટેસ્ટ, આ દુનિયામાં કોઈ એવો ટેસ્ટ નથી જેની પ્લસ માઇનસ ન હોય. Every test has got a plus minus અને એ હ્યુમન એરર અને એ ટેસ્ટના એરર સાથે જ એ લોકો, અમે doctors risk benefit ratio weigh કરીએ. હવે કોઈ પણ પેશન્ટ હોય, સપોઝિંગ એ મારી પાસે ચેસ્ટ પેન લઈને આવે ને મને ડાઉટ જાય કે ભાઈ, હવે એને હાર્ટનો પ્રોબ્લેમ હોઈ શકે, તો અમે પહેલે યુઝ્યુઅલી ટીએમટી કરવાનું કહીએ. ટીએમટીમાં અમને એમ લાગે કે ના ભાઈ, ડાઉટ પોઝિટિવ છે તો તો કરાવવાનું જ છે, પણ જો બોર્ડર લાઇન પોઝિટિવ છે તો અમે કહીએ ના, તમે કાં તો સીટી એન્જિયો કરાવો, કાં તો કન્વેન્શનલ એન્જિયો કરાવો. હવે પ્રોબ્લેમ is કે એન્જિયોગ્રાફી ને એન્જિયોપ્લાસ્ટીનું નામ આવે ને એટલે મોસ્ટ ઓફ the patients એ લોકો બેક ફૂટ જતા રહે કે ના, અમને એન્જિયોગ્રાફી નથી કરાવી ને એન્જિયોપ્લાસ્ટી નથી કરવાની. Trust me, it is a very simple procedure. એક ખાલી તમને જે નોર્મલ બાટલા ચડાવવાની સોય નાખે ને એનાથી થોડીક એક મોટી સોય નાખી અને ડૉક્ટર તમને ચેક કરીને કહી દે કે તમારી નસ બ્લોક છે કે નહીં. અને એમાં છે ને એવું કોઈ સ્કોપ નથી કે તમારી નસ બ્લોક ન હોય નહીં તમને એમ કહે કે બ્લોક છે. That is not possible. કોઈ પણ બ્લોકેજ સિક્સટી પર્સન્ટથી ઉપર હોય ને તો એને સિગ્નિફિકન્ટ કહેવાય, તો એની ટ્રીટમેન્ટ કરવાની હોય. સિક્સટી પર્સન્ટ સુધી બ્લોકેજ હોય નસમાં તો અમે એ લોકોને એમ જ કહીએ કે ભાઈ, તમે તમારી લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ કરો, તમે સ્ટેટિન્સ છે ગોળીઓ એ ખાઓ અને we will see you every month for another one year. જરૂર પડશે તો અમે એક વર્ષ રહીને ફરીથી એન્જિયો કરશું.
you do not need angioplasty. પણ જો seventy percent, eighty percent, ninety percent, hundred percent એવા બ્લોક હોય તો અમે એડવાઇસ કરીએ કે ભાઈ, તમે એન્જિયોપ્લાસ્ટી કરાવી લો, because જે નસ બ્લોક હોય એને ખુલ્લી રાખવી, that is the first thing which we want to do, કારણ કે એનાથી કોઈ આગળ જઈને એને પ્રોબ્લેમ ન થવો જોઈએ. હવે અમુક પેશન્ટ્સનું કેવું હોય, ત્રણ મેજર વેસલ્સ હોય આપણા હાર્ટમાં અને એ ત્રણે ત્રણ મેજર વેસલ્સ બ્લોક હોય અથવા તો જે એક મેઇન વેસલ છે એલએડી, એ એના મુખ ઉપર બ્લોક હોય તો અમે એ લોકોને કહીએ કે ભાઈ, તમને બાયપાસ કરાવવું પડશે. હવે બાયપાસનો અમુક જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવી ગયા છે ને, એનાથી ડેન્સલી કેલ્સિફાઈડ જે આર્ટરીઝ હોય ને એ પણ ખોલી શકે છે કાર્ડિયોલોજિસ્ટ. એટલે બાયપાસનું પ્રમાણ હવે બહુ જ ઘટી ગયું છે. એન્જિયોપ્લાસ્ટીનું પ્રમાણ, એન્જિયોપ્લાસ્ટીનું એક્સપર્ટીઝ વધી ગયું છે, because આ જે જમાનો છે ને એ નોન ઇન્વેઝિવ ટ્રીટમેન્ટનો છે. અમને ટ્રીટમેન્ટ ઓછામાં ઓછા સમયમાં અને ઓછામાં ઓછા છેકછાક વગર પેશન્ટને થવું જોઈએ એ ટાર્ગેટ સાથે અમે ટ્રીટ કરતા હોઈએ છીએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, લોકો એમ કહે કે અમને ગોળી નથી ખાવી, એવું ના કરો પ્લીઝ. તમને એમ થાય, તમને તમારા ડૉક્ટર કહે કે તમને બ્લડ પ્રેશર વધુ છે તો તમને બ્લડ પ્રેશરની મેડિસિન ખાવી પડશે. તમને એમ કહે કે ના ભાઈ, તમને કોલેસ્ટ્રોલની દવા ખાવી પડશે તો એ પણ તમને ખાવી પડશે. હા, over a period of time તમારી લાઇફસ્ટાઇલથી જો તમારું બધું ઓછું થઈ જાય કોલેસ્ટ્રોલ ને બ્લડ પ્રેશર, તો તમે એના ડોઝ હંડ્રેડ પર્સન્ટ ઘટાડી શકો, એવું નથી. અમે અમારા જેટલા બી વધારે વજનવાળા પેશન્ટ હોય છે એને અમે એ જ સલાહ આપીએ છીએ કે તમે ફાઇવ ટુ ટેન પર્સન્ટ તમારું વેટ લોસ કરી લેશો ને તો તમારી ટેબ્લેટ્સ ફિફ્ટી પર્સન્ટ ઓછી થઈ જશે. એટલે weight loss is very important. અત્યારે વેટ લોસ કરવામાં ઓલ ઓફ અસ, એવરીબડી, બધાને એમ જ હોય કે હું જીમ કરીશ ને ડાયટ કરીશ ને મારું વેટ લોસ થઈ જશે. નથી થતું. Weight loss and bariatric surgery, it is altogether a big topic to discuss, જે અત્યારે ડિસ્કસ થઈ શકે એમ નથી. બટ જે લોકો બહુ જ મેદસ્વીપણાથી જે લોકો સફર કરે છે એ લોકોને એડવાઇસ છે કે they should lose weight by anyhow. જે લોકોનું કોઈ પેશન્ટનું બોડી માસ ઇન્ડેક્સ અમે એની હાઇટને એના વેટ ઉપરથી નક્કી કરતા હોઈએ છીએ અને twenty five is the upper limit, thirty સુધી અમે ચલાવી લઈએ. થર્ટી પ્લસ કે થર્ટી ફાઈવ પ્લસ જેનું બીએમઆઈ હોય ને, they are at a high risk. એ લોકોને હાર્ટના પ્રોબ્લેમ, બ્રેનના પ્રોબ્લેમ થવાની બહુ જ શક્યતા વધારે હોય. તો અમે એ લોકોને કહીએ કે ના, either you take medicine, there are medicines also available જેનાથી વેટ લોસ થાય છે, added to the lifestyle, added to your diet control, તમે વેટ લોસ આરામથી કરી શકો છો. અને જે લોકોનું આ બધું કર્યા છતાં બી વેટ લોસ નથી થતું એ લોકોએ બેરિયાટ્રિક સર્જરી કરાવવી જોઈએ. What is bariatric surgery? Bariatric સર્જરીમાં તમારું જે સ્ટમક છે એની સાઇઝ નાની કરી નાખે એટલે તમને ભૂખ ઓછી લાગે એન્ડ ગ્રેજ્યુઅલી તમારા બોડીમાં જે ફેટ સ્ટોર છે એ લૂઝ થઈ જાય. અત્યારે this is beyond this discussion. Our topic has to be more on heart and heart related problems. So heart માટે I would definitely recommend કે તમે હેલ્ધી લાઇફસ્ટાઇલ ફોલો કરો, take less of junk food, no alcohol, no smoking, exercise thirty minutes a week, take statins. તમારી બ્લડ પ્રેશરની દવા લેવાની હોય તો એ તમે રેગ્યુલરલી લો.
Go for regular health checkups અને do not over exercise. કોઈ પણ વસ્તુ છે ને મોડરેશનમાં કરો. Do not do beyond the capacity of your body. And most important thing is, whenever તમને કોઈ ડૉક્ટર કહે કે તમને આ કરાવવાનું છે, તમે સેકન્ડ ઓપિનિયન લો. Second opinion, taking second opinion is not a crime. તમે સેકન્ડ ઓપિનિયન લઈ લો ડેફિનેટલી, પણ જો બીજા ડૉક્ટર પણ તમને એમ કહે કે ના, તમે એન્જિયોગ્રાફી કરાવી લો કે પ્લાસ્ટી કરાવી લો, તો પ્લીઝ ઓવર કોન્ફિડન્સમાં ન રહ્યો, પ્લીઝ કરાવી લો, કારણ કે treating heart problem is very easy. હું કહું છું ને, ninety five percent of patients are being treated in Bhuj. એ ભુજમાં ટ્રીટ થઈ જાય છે, એ લોકોને ક્યાંય અમદાવાદ જવાની જરૂર નથી પડતી. That is the most important thing which you can always do. ને તમારી medicines regularly law, that is very important. I think now I pass on to our Inner Wheel Club members if they have any questions.
મારું નામ માલતી પ્રસાદ છે. હું ઇનરવ્હીલ ક્લબ ભુજ કેપિટલની મેમ્બર છું. સર સાથે એક સવાલ છે જે હું પૂછવા માંગુ છું. હૃદય રોગ હવે ઓછી ઉંમરના લોકો પર કેમ ત્રાટકી રહ્યું છે?
હેલો માલતીબેન, હવે એવું છે કે નાની ઉંમરના લોકો બી ઇક્વલી સ્ટ્રેસમાં છે. આપણે જોઈએ તો છોકરાઓ બી કન્ટિન્યુઅસલી સ્ટ્રેસમાં છે કે એ લોકોને આગળ વધવું છે, સારા માર્ક્સ લાવવા છે. આપણી લાઈફસ્ટાઈલ જ બેસિકલી ચેન્જ થઈ ગઈ છે. સેકન્ડ, આપણે લોકો we are expose more to pollution. હવે that government is trying to control. Third, pesticides are more, કારણ કે ફૂડ પ્રોડક્શન વધારે જોઈએ છે એટલે પેસ્ટિસાઇડ્સ આર મોર. આ બધું કરવા છતાં બી stress is the most important factor, physical ને mental stress, that is creating more problem with young people. Thank you.
મારું નામ અરુણા રાઠોડ છે. ઇનરવ્હીલ ક્લબ ભુજ કેપિટલમાં હું સીસીનો પદ ધરાવું છું. સર, મારો પ્રશ્ન છે કે હૃદયને મજબૂત કરવા માટે શું કરવું જોઈએ? અને બીજો એક પ્રશ્ન છે મને કે મને થાઇરોઇડ છે. ઘરમાં બધા મને ડરાવતા હોય છે કે થાઇરોઇડ છે તો તું રેગ્યુલર નહીં લે તને ગોળી તો તને એટેક આવી શકે છે, તો શું આ સાચું છે?
થાઇરોઇડનું અને અટેકનું ડાયરેક્ટ કોરિલેશન નથી, પણ thyroid has to be controlled well. એટલે તમને થાઇરોઇડ જો તમારું એની ડોઝ જે તમને ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કર્યું હોય એ લેવાનું, રેગ્યુલર તમારે T three T four T S H checkup કરાવતા રહેવાનું અને ટ્રાય કરવાનું કે તમારું T S H zero point five to two point ફાઇવની વચ્ચે રહે. હવે અત્યારે હાર્ટને મજબૂત કરવાના જો જોઈએ તો એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે મેં કહ્યું કે તમને smoking, alcohol, gutkha, that has to be stopped. Regular moderate exercise thirty minutes per day for five days a week, healthy diet. If you are overweight તો cut down your weight, regular health checkups, regular walking. અને આપણે અહીંયા ટ્વેન્ટી નાઇન્થના આ જે થયું સાયક્લોથોન, વોકેથોન, એવી એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કરવાનું. એ એક્ટિવિટીઝમાં આપણે અવેરનેસ બી આવે અને આપણે આપણું એક્સરસાઇઝ લેવલ બી ટેસ્ટ કરી શકીએ.
મારું નામ ડિમ્પલ દોશી છે. હું ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલની પ્રેસિડેન્ટ છું. મારો સચિન સરને ક્વેશ્ચન છે કે હૃદય રોગના લક્ષણો કઈ રીતે ખબર પડે અને હાર્ટ એટેક ના આવે એના માટે શું તકેદારી રાખવાની? અને સર, એક પ્રશ્ન છે કે હાર્ટ ડિઝીઝ જે છે એ હેરિડિટરી હોઈ શકે છે?
Heart diseases are all many times hereditary. There are families જે લોકોમાં હાર્ટ એટેક છે ને રન કરે, father had a problem, grandfather had a problem, and even other family members have a problem. So there are few families. It is not necessary કે એકને, સપોઝિંગ ગ્રેન્ડફાધરને આવ્યું તો પછી જરૂરી નથી કે બધાને આવે જ, but yes, there are few families, એ લોકોનો જેનેટિક મેકઅપ એવો હોય કે એ લોકોને હાર્ટ પ્રોબ્લેમ થાય, એ લોકોના બધી નસોમાં બ્લોકેજ આવી શકે. હવે સેકન્ડ, આપણે તકેદારી રાખવાનું છે, તો લક્ષણોમાં આપણે ચેસ્ટ પેઇન થાય, ગભરામણ થાય, મૂંઝારો થાય, આપણે એમ થાય કે ના, કશુંક અલગ થાય છે and we are not able to breathe, આપણે there is a choking sensation. Heart એટેકનું જે ચોકિંગ છે ને એ એવી ટાઈપનું છે કે nobody can miss. A person realizes, એ માણસને ખબર પડી જ જાય કે મને કશુંક અલગ ગભરામણ, મૂંઝારો એવો થાય છે જે મને મારી જિંદગીમાં કોઈ દી નથી થયો. પરસેવા આવવા, ચક્કર આવે, બોલી ન શકે, સખત શ્વાસ લેવામાં તકલીફ પડે, આવા patients, they are the ones who need to go to the hospital immediately. તકેદારીમાં તમને રાખવાનું હોય તો તકેદારીમાં, as I said, you have to take care of your health by cutting down your weight, regular exercise, regular checkups. ખાલી ઇસીજી કરાવી લીધું એટલે આપણું બધું કામ પૂરું થઈ ગયું એવું નથી. તમને જો એમ લાગે કે અમારી ફેમિલીમાં હિસ્ટ્રી છે હાર્ટનું, તો you should get evaluated thoroughly by a cardiologist કે સાહેબ, મને જોઈ દો, મને કાંઈ છે તો નહીં ને. So all that is very important and that has to be decided by your treating physician or a treating doctor કે આને શું ટેસ્ટની જરૂર છે. પણ ડેફિનેટલી યસ, તમને કોઈ પણ અનટુવર્ડ ચેસ્ટ પેઇન થાય કે તમને લેફ્ટ સાઈડ ઓફ શોલ્ડરમાં રેડિએટ થતું હોય કે તમને જોમાં પણ રેડિએટ થતું હોય. I have a patient, એને ખાલી લેફ્ટ સાઈડનું જો દુખતું હતું and he had a heart attack. So any problem which you feel કે આ કાંક અલગ છે, then please go to the doctor and get yourself checked, and that too M D. I would suggest go to a M D at least કે એનું વ્યવસ્થિત વર્કઅપ થઈ જાય and we do not miss the disease. Thank you.
Sir, એક ક્વેશ્ચન છે કે T M T, echo, angio, C T scan અને એનો ઇમ્પોર્ટન્સ શું છે?
Now see, T M T કેવું છે કે ટીએમટી જ્યારે ઇસીજીમાં અમને ડાઉટફુલ લાગે ને તો we always advise T M T echo together, but T M T આપણો જે ટ્રેડમિલ હોય એના ઉપર ચલાવતા જાય અને ઇસીજી લેતા જાય. એમાં અમુક સ્ટેજ એ લોકોને પાર કરવાના હોય, અમુક ટાર્ગેટ હાર્ટ રેટ હોય અને એ જ્યારે ઇસીજી લેતા હોય એમાં અમુક એસટીટી ચેન્જીસ આવે એટલે અમને ખ્યાલ આવી જાય. એને અમે ટીએમટી પોઝિટિવ કહીએ. એટલે એનો મતલબ એમ કે આને હાર્ટ પ્રોબ્લેમ કે હાર્ટની અંદર બ્લોકેજ હોવાના ચાન્સીસ વધારે છે. ઇકો છે એ એક જાતની સોનોગ્રાફી છે હાર્ટની, જે તમને જોઈ દે કે તમારો હાર્ટનું પમ્પિંગ કેટલા ટકા છે. નોર્મલી પેશન્ટ્સનું sixty five to seventy percent હોય, હંડ્રેડ પર્સન્ટ કોઈનું ન હોય. Sixty five to seventy percent pumping હોય અને એમાંથી જો ફિફ્ટી પ્લસ કે ફોર્ટી ફાઈવ પ્લસ જો ઈએફ હોય, ઇજેક્શન ફ્રેક્શન, તો that is acceptable. પછી આવ્યું કન્વેન્શનલ એન્જિયો. હવે conventional angio is the gold standard. એનો મતલબ એમ કે જ્યારે આપણે હાર્ટ એટેક કે બ્લોક કે જોવું હોય ને તો the best test, જેને કહેવાય ને કે સૌથી બેસ્ટ કયું, તો એ કન્વેન્શનલ એન્જિયો. અને એમાં જ હું કહું છું કે એમાં એક ખાલી તમને મોટા સાઇઝની નીડલ નાખી એ લોકો એક ડાય ઇન્જેક્ટ કરે. હવે તો low amount of dye inject કરી અને એ લોકો અંદર ડાઈ ઇન્જેક્ટ કરીને જોઈ લે કે ક્યાં ક્યાં તમને બ્લોકેજીસ છે. જો બ્લોક હોય તો એક ઝીણો, આપણા વાળ જેટલો ઝીણો એક અંદર વાયર નાખે, એના ઉપરથી જે બ્લોક હોય એને ખોલીને એના ઉપરથી તમને સ્ટેન્ટ બેસાડી દે, જેને બલૂન એન્જિયોપ્લાસ્ટી કહેવામાં આવે છે. ત્રીજો છે સીટી એન્જિયો. સીટી એન્જિયો એ છે ને કન્વેન્શનલ એન્જિયો કરતાં થોડુંક નોન ઇન્વેઝિવ એન્જિયો છે અને એમાં શું છે, એની નેગેટિવ પ્રેડિક્ટિવ વેલ્યુ વધારે છે. નેગેટિવ પ્રેડિક્ટિવ વેલ્યુ એ શું છે, એનો મતલબ શું કે એકવાર તમે સીટી એન્જિયોગ્રાફી કરાવી અને ઈ સીટી એન્જિયોગ્રાફીમાં તમને કોઈ બ્લોક નથી આવતી, એમાં એ લોકો કેલ્શિયમ સ્કોર કરે, એ it is seen by a radiologist. એ એમ કે કે ભાઈ, આમાં તમારે C T angiography is negative for ischemic heart disease, તો એ ninety nine point nine percent સાચું કહેશે. તો પછી તમે કન્વેન્શનલ એન્જિયો કરાવશો ને તો એમાં નોર્મલ જ આવશે. પણ જો એ પોઝિટિવ આવ્યું સીટી એન્જિયો, તો ચાન્સીસ છે સિક્સટી પર્સન્ટ કે તમને હાર્ટનું પ્રોબ્લેમ હોઈ શકે. એટલે જે લોકો કન્વેન્શનલ એન્જિયો કરાવવા નથી માંગતા એ લોકો સીટી એન્જિયો કરાવી શકે. જો સીટી એન્જિયો તમારું નેગેટિવ આવ્યું તો પછી તમને કન્વેન્શનલ એન્જિયો કરાવવાની જરૂર રહેતી નથી. યુઝ્યુઅલી સીટી એન્જિયો અમે યંગ પેશન્ટ્સ હોય જેમાં હાર્ટના પ્રોબ્લેમ હોવાના ચાન્સીસ ઓછા હોય કે ભાઈ આને કદાચ હાર્ટ પ્રોબ્લેમ નહીં હોય, પણ પેશન્ટને વધારે ડર લાગતું હોય કે મને હાર્ટ પ્રોબ્લેમ હશે તો તો એવા પેશન્ટ્સને અમે એડવાઇસ કરીએ કે પહેલાં તમે સીટી એન્જિયો કરાવો. સપોઝિંગ તમારો સીટી એન્જિયો નેગેટિવ આવ્યો તો તમે કોન્ફિડન્ટલી જતા રહેજો કે તમને હાર્ટનો પ્રોબ્લેમ નથી. જો તમને પોઝિટિવ આવે તો we will think કે તમને એન્જિયોગ્રાફી, કન્વેન્શનલ એન્જિયો કરાવવું કે નહીં. This is little bit of technical thing, conventional angio ને સીટી એન્જિયો, કારણ કે you know medically medical વાળાને ઇઝી રહે બધું આ સમજવાનું, નોન મેડિકોઝને થોડુંક ડિફિકલ્ટ રહે. But we have to understand કે ટીએમટી ઇકો આપણે સ્ક્રીનિંગ માટે છે, સીટી એન્જિયો છે it is screening of young individuals, અને સીટી એન્જિયો તમે કરાવો તો it is a type of a C T scan, અને એમાં જો તમારું નેગેટિવ આવ્યું તો ninety nine point nine percent તમારું નેગેટિવ જ હશે. હા, એમાં પોઝિટિવ આવ્યું તો હંડ્રેડ પર્સન્ટ નથી, આ તો આપણે કન્વેન્શનલ એન્જિયો કરાવવું પડે. પણ કોઈ તમને એમ પૂછે કે ના, બેસ્ટ ટેસ્ટ કઈ તમને એ જોવા માટે કે હાર્ટ પ્રોબ્લેમ છે કે નહીં, તો that is conventional angio only. C T angio is screening for young individuals. Thank you.
હું રૂપલ રેલોન, Charter President of Inner Wheel Club of Bhuj Capital. Sir, મારો પ્રશ્ન એ છે કે એવી કોઈ પણ જાતની દવા આવી શકે છે કે મળી શકે કે જેનાથી આપણને હાર્ટ પ્રોબ્લેમ અથવા તો હાર્ટ એટેક ના થાય?
અમે મેડિસિન્સ જે લોકોને રિસ્ક ફેક્ટર્સ હોય, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એ લોકોને ઇકોસ્પ્રિન, that is aspirin, અને સ્ટેટિનનું કોમ્બિનેશન અમે લગભગ બધા પેશન્ટને આપતા હોઈએ છીએ. પણ જે લોકોને રિસ્ક ફેક્ટર ન હોય, જે લોકો એપરન્ટલી હેલ્ધી હોય, જે લોકોને કોઈ જ રિસ્ક ફેક્ટર ન હોય, એ લોકોને એસ્પિરિન ને સ્ટેટિનનું કોમ્બિનેશન ખાવાથી કાંઈ ફાયદો થશે એ હજી સુધી ડોક્યુમેન્ટ નથી થયું. પણ જો તમારે રિસ્ક ફેક્ટર્સ છે, તમે ફોર્ટી પ્લસ છો, તમને ડાયાબિટીસ છે, તમને બ્લડ પ્રેશર છે, અથવા તમને ક્યારેક એવું ચેસ્ટ પેન થયું છે, તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલ નથી રહેતું, તો યુ તો તમને એસ્પિરિન ને સ્ટેટિનની ગોળી વિધાઉટ એની પ્રિસ્ક્રિપ્શન તમને લેવી જોઈએ. અને યંગ પેશન્ટ્સ છે તો એ લોકોએ ડૉક્ટરની સલાહ હોય તો જ લેવાની, પોતાની જાતે એસ્પિરિન ને સ્ટેટિન નહીં ખાવાનું, કારણ કે એસ્પિરિન ને સ્ટેટિનના પણ પોતાના મિનિમલ સાઇડ ઇફેક્ટ્સ છે. ઓફકોર્સ મિનિમલ છે, પણ એ કોને થાય એ કહેવું અઘરું પડે, એટલે વિધાઉટ ડૉક્ટર્સ પ્રિસ્ક્રિપ્શન નહીં લેવાનું. પણ જે લોકો ફિફ્ટી પ્લસ છે, સિક્સટી પ્લસ છે, જે લોકોને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી છે હાર્ટની, એ લોકો એસ્પિરિન ને સ્ટેટિનનું કોમ્બિનેશન આરામથી લઈ શકે.
સર, મારે બીજું એ પૂછવું છે કે કોરોના જ્યારથી આવ્યો છે ત્યારથી હાર્ટ એટેકના પ્રોબ્લેમ્સ બહુ જ વધી ગયા છે, તો શું એ વાત શક્ય છે કે કોરોનાના કારણે પણ હાર્ટ એટેક વધારે થાય છે?
મેડમ, અમે લોકોએ શું જોયું છે કોવિડમાં કે Covid or any viral infection is a pro inflammatory condition. Pro inflammatory એટલે શું કે આપણી હાર્ટની જે બધી નસો હોય ને એની અંદર એ થોડા થોડા બ્લોક તો કરે જ. હાર્ટ શું ગમે એ નસોમાં બ્લોકેજ કરે. એટલે કોરોનામાં તમે જોયું હશે કે બધા બહુ ડી ડાયમર ટેસ્ટ કરાવતા અને બધા પેશન્ટને લો મોલિક્યુલર વેટ હેપેરિન આપતા, કારણ કે એ લોકોની અંદર બ્લોકેજ આવવાના ઘણા જ ફીચર્સ અમને જોવા મળ્યા હતા. એટલે એક રીતે આપણે કહી શકીએ કે કોરોના કોવિડનું જે હતું, જે આ વેવ આવીને જેમાં ઓલમોસ્ટ આપણે બધા ઇન્ફેક્ટ થઈ ગયા છીએ, તો એમાં થોડુંક પ્રો ઇન્ફ્લેમેટરી તો છે જ. ઓફકોર્સ હજી હંડ્રેડ પર્સન્ટ ડોક્યુમેન્ટ નથી થયું, પ્રૂવ નથી થયું કે વેક્સિને કર્યું કે કોરોનાએ કર્યું, because A prove કરવું it is very difficult. But તકેદારીના રૂપે we have to be careful કે now we are all the more prone for heart problem or આપણા પ્રો ઇન્ફ્લેમેટરી કન્ડિશન માટે. એટલે આપણે જો રિસ્ક ફેક્ટર હોય તો આપણે એક એસ્પિરિન ને સ્ટેટિન લઈ લેવામાં કોઈ વાંધો નહીં.
અને સર, મારો છેલ્લો પ્રશ્ન એ છે કે જ્યારે એન્જિયોપ્લાસ્ટી કરાવીએ અથવા તો બાયપાસ કરાવીએ તો એના પછી શું પ્રિકોશન્સ રાખવા જોઈએ?
પ્લાસ્ટી ને બાયપાસનું થોડુંક ડિફરન્શિએટ આવે ફિઝિકલ એક્ટિવિટીમાં. ફિઝિકલ એક્ટિવિટી ડૉક્ટર તમને ગ્રેજ્યુઅલી ઇન્ક્રીઝ કરવાનું કહે, પ્લસ તમને રેગ્યુલર મેડિસિન્સ લેવાનું કહે. તમારું એટોર્વાસ્ટેટિન કે રોઝુવાસ્ટેટિન જે સ્ટેટિન દવા દેવામાં આવે કોલેસ્ટ્રોલ માટે, એ ફક્ત ખાલી કોલેસ્ટ્રોલ માટે દેવામાં નથી આવતી, એ તમારા બાકી બધા હાર્ટને છે ને રીમોડલિંગ કરે. એટલે એ દવાઓ તમને જે ડૉક્ટર કહે ને એ પ્રમાણે લેવાનું. ફર્સ્ટ સિક્સ વીક્સ તમને કદાચ દર અઠવાડિયે બોલાવે ડૉક્ટર, પછી છ અઠવાડિયા થઈ જાય એટલે તમને મહિને મહિને બોલાવે, તો રેગ્યુલર ફોલોઅપમાં લેવાનું. સપોઝિંગ તમે એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ તમે અમદાવાદ કરાવી હોય ને તમે અમદાવાદ ન જઈ શકતા હો તો ભુજમાં આપણા જે ફિઝિશિયન હોય એની પાસે તમે જઈ શકો છો. એવરી ટાઈમ દર વખતે અમદાવાદ જવું જરૂરી નથી. તમને એ લોકો ત્રણ કે છ મહિને ટીએમટી ઇકોનું જે પ્રમાણે એડવાઇસ કરે કે તમારી ફંક્શનલ કેપેસિટી કેટલી વધી છે હાર્ટની, એ પ્રમાણે તમારે ટેસ્ટ કરાવતા રહેવાનું. અને જે આપણે તકેદારી કીધી કે આપણે એમ નહીં સમજવાનું કે હવે આપણે એન્જિયોપ્લાસ્ટી કરાવી લીધી ને બાયપાસ કરાવી લીધું એટલે હવે આપણે સર્ટિફિકેટ મળી ગયું, વિઝા મળી ગયું કે હવે સ્મોકિંગ કરો ને ડ્રિંકિંગ કરો. No, that is always not to be done. આપણે એન્જિયોપ્લાસ્ટીને બાયપાસ કરાવી લીધું, that does not give us a certificate કે હવે તમે ડ્રિંક ને સ્મોક કરી શકો. નો, ત્યારે પણ drinking, smoking has to be stop. ગુટખા બંધ કરવાના છે, રેગ્યુલર એક્સરસાઇઝ કરવાની છે, કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવાનો છે, રેગ્યુલર ચેકઅપ્સ કરાવવાના છે અને રેગ્યુલર મેડિસિન લેવાની છે. That is life long. જ્યાં સુધી આપણે જીવતા છીએ ત્યાં સુધી એ કરવાનું છે, so that we live a healthy life, જેમાં આપણે કોમ્પ્લિકેશન્સ ન થાય, મોર્બિડિટી ન આવે, we do not become bedridden. Thank you.
આપણે આજે સચિન સરે જે પણ આપણને માહિતી આપી એ બદલ હું સચિન સરને thank you કહું છું કે એમણે પોતાનો ટાઈમ કાઢીને આપણે આટલી માહિતી દીધી. અને અમારા club members charter president Rupal Relon, C C Arunaben Rathod, member Maltiben અને આઈએસઓ ક્લબ ટ્રેઝરર હેમા ઠક્કર પણ હાજર હતા, તો એ લોકોને પણ thank you.
આપ સાંભળી રહ્યા હતા હ્રદયરોગની સારસંભાળ અને જાગૃતિ. વિશ્વ હૃદય દિવસના ઉપક્રમે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ કેપિટલની બહેનો દ્વારા વિશેષજ્ઞ doctor Sachin Thakkar, physician and critical care specialist સાથે પરિચર્ચા. આ ચર્ચામાં ભાગ લેનાર હતા પ્રેસિડેન્ટ ડિમ્પલ દોશી, સેક્રેટરી ડિમ્પલ છાયા, ચાર્ટર પ્રેસિડેન્ટ રૂપલ રેલોન, ટ્રેઝરર હેમા ઠક્કર, સીસી અરુણા રાઠોડ અને મેમ્બર માલતી પ્રસાદ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.